કરજણ તાલુકાના ધી વલણ હાઈસ્કૂલ ખાતે સરસ્વતી સાધના સાયકલ યોજનાનો લાભ, ધોરણ નવની વિદ્યાર્થિનીઓને કુલ એકસો આઠ સાયકલનું વિતરણ. કરજણ તાલુકાની ધી વલણ હાઈસ્કૂલ ખાતે આજે સરસ્વતી સાધના સાયકલ યોજના અંતર્ગત વિદ્યાર્થિનીઓને સાયકલ વિતરણ કરવામાં આવ્યું. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તથા આદિજાતિ વિકાસ વિભાગ, ગાંધીનગરના ઠરાવ મુજબ વિકસતી જાતિ અને અનુજનજાતિની વિદ્યાર્થિનીઓમાં શિક્ષણ પ્રત્યેનો વલણ વધે, ઓછો સાક્ષરતા દર સુધરે અને ડ્રોપ આઉટ દર ઘટાડાય તે હેતુસર આ યોજના અમલમાં છે. કાર્યક્રમ હેઠળ ગત શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ તથા ચાલુ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને તેમના વાલીઓની હાજરીમાં સાયકલ વિતરણ કરવામાં આવી. આજ રોજ વડોદરા જિલ્લા નાયબ નિયામક અને જિલ્લા તકેદારી અધિકારી કચેરી દ્વારા શાળાને મળેલી સાયકલોમાં અનુજનજાતિની વિદ્યાર્થિનીઓને બે સાયકલ, સામાજિક અને આર્થિક રીતે પછાત જનરલ વિદ્યાર્થિનીઓને છપ્પન સાયકલ, ચાલુ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના ધોરણ નવની વિદ્યાર્થિનીઓને પચાસ સાયકલ, આ પ્રમાણે કુલ એકસો આઠ સાયકલ શાળાને અર્પણ કરવામાં આવી.
ના અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસ અને બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન અભ્યાસ કરતી ધોરણ નવમાની અને ધોરણ દસમાની, એટલે ગત વર્ષની ધોરણ દસમાની વિદ્યાર્થીનીઓ અને આ વર્ષે ધોરણ નવમાં અભ્યાસ કરનારી વિદ્યાર્થીનીઓ માટે સરકારશ્રીના જિલ્લા તકેદારી અધિકારી સાહેબ શ્રીની કચેરી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી તેમજ ધી વલણ હાઈસ્કૂલ વલણના પટાંગણમાં મારા ટ્રસ્ટી શ્રી તેમજ આ પ્રોજેક્ટને ન્યાય આપનાર મારા બે કર્મનિષ્ઠ જે અમારા સિનિયર ક્લર્ક આસિફ સર તેમજ હુજેફાભાઈ, એ બંનેની સખત પરિશ્રમથી અને એમણે જે ઓનલાઈન દરખાસ્તો કરી અને આ દીકરીઓનો ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવામાં સરકારશ્રીની વહારે આવ્યા, તો એ બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ વાલીશ્રીઓ બી મોટી જનમેદનીના અંદર, કારણ કે તાલુકા કક્ષાએ એકસો ને આઠ સાયકલો, એટલે કે અત્યાર સુધીના અંદર શ્રેષ્ઠ સાયકલો જે નંબર જે છે એ અપાવવામાં મદદરૂપ બન્યા છે. આપ સૌનો હું તહે દિલથી ધી વલણ હાઈસ્કૂલ વલણના આચાર્ય તરીકે આભાર માનું છું. વધારામાં આ જે આ જે યોજના છે એ અંતર્ગત કેવી રીતે લાભ મળે છે એના માટે હું અમારા સિનિયર ક્લર્ક જે છે આસિફ સર, એમને કહીશ કે એમાં કંઈક બે વાત કહેશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।